કે હાલ રાજ્યસભામાં સુરતના હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા સાંસદ છે ત્યારે સરકારમાં યોગ્ય રજૂઆત કરીને રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર થાય તે પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ કારણ કે સુરતનો હીરા ઉદ્યોગ દેશની ઇકોનોમીમાં પણ સારું એવું યોગદાન આપી રહ્યો છે અમે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડાયમંડ એસોસિએશનના સંગઠનને રત્ન કલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને આ રોકવા માટે રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રિયાલિસ્ટો કે કામદારો સેઠ લોકો છે જે કારખાનેદારો છે તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે મહદઅંશે અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે કુલ મળીને પ્રાઇમા ફેસી જોઈએ કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે એમની જે આર્થિક સ્થિતિ છે એમને જે પરિવારનું ગુજરાન ચલાવવું છે તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે કારખાનેદારો સેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો અમે પણ સમ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં હું પહોંચતો કરવી દઈશ કહ્યું તો ખરા એક તમે એક લાખ રૂપિયા તો બોલ્યા ને આ એમ રેડી એક લાખ રૂપિયા ये तो का, कामदारों माटे, कोई संगठन इच्छता तो देखिए जो बजट आया इस बार बजट जो आया है वो वैसे पूरी एंड ज्वेलरी इंडस्ट्री के लिए काफी अच्छा बजट रहा है नहीं। तो वही मांगनी देखिए मैं आपको एक बात बताऊं कि आप कह रहे हैं बजट जो आया उसमें हमारी जो वो वो जो बजट आया है તો વહી તો એક પૂરા જો મંડી કો બહાર કાઢવા માટે હે ને ને ધેર ઇઝ અ પરિસ્થિતિ છે ગ્રાઉન્ડ ઉપર જે તાત્કાલિક કરોને છૂટા દેયા છે સમય ઘટાડ્યો છે પકન નથી મોતો તો એમને મદદ આર્થિક રીતે કરવા માટે દેખી આર્થિક મદદ ડાયરેક્ટ અભી તક અમારી તરફ સે કુછ હુઈ નહીં હે ઓર એસોસી કોઈ પરિસ્થિતિ છતી હોય છે તો અ અનાજ કે ગીટો વેચવામાં આવતું છે સસન તરફ સે તાત્કાલિક તો એવું કોઈ પકલો અતર સુધી પડે देखिए अभी चर्चा उस पर चालू है अभी तक कोई ऐसा निर्णय लिया नहीं गया खरी मदद है हाँ देखिए अब चर्चा चल रही है कि, कि किस तरीके से मदद कर सकते हैं देखिए है क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में हैं सूरत में अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए हम कुछ कुछ लोगों को ही कर पाएँ और कुछ लोगों को नहीं कर पाएँ तो वो भी जो है एक सही नहीं होगा तो उस पर चर्चा चल रही है कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले आप ने सरकार ने नहीं रजवात समय समय पर हुई है आपके इलेक्ट्रॉनिक मीडिया के थ्रू भी हुई है जो बजट में भी राहत पैकेज के लिए बात की गई थी हमारी तरफ से जब भी होता है मीडिया के थ्रू ही हम पत्र लिख के रजवात करते रहते हैं